જય માતાજી મિત્રો, અને ફરીવાર નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ ફરીવાર અમારું ગીરનું ઘરેણું કહેવાય એવું અમારું પવિત્ર ધામ એટલે હનુમાન દાદાનું મંદિર આવેલું છે જંગલમાં અને હનુમાન ગાળા, જ્યાં અમે આ વખતે તમને દેખાડવાના છે.
હાલ ભાઈ હાલ.
रात भर खांस रहा था, जा जाकर मेरे बाटले से दो घूंट मार ले जा।
क्यों, दारू पीने से खांसी चली जाएगी क्या?
अरे दारू में मेरा बाप का गराज चला गया, पूरा प्रॉपर्टी चला गया, खुद मेरा बाप चला गया, तेरा खांसी क्या नहीं जाएगा।
दशरथ के नंदन राम ललाट पे शोभित चंदन, रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का
ગયા છે આ બાબરપરા. જો કે આ ગીરનું છેલ્લું ગામ છે. આ બાબરપરા અહીંયાથી આગળ જાઓ એટલે બાબરપરા ગામ આવે, અને અહીંયા બાબરપરાથી સીધું અમારી ગાંડી ગીરની ધરતી અને અમારું હનુમાનગાળા જેવું ધામ, પવિત્ર ધામ એ તમને બતાવવાના છીએ. અને પહેલાના લોકો જે અહીંયા આવતા ત્યારે બહુ એને આમ મુશ્કેલી ભોગવવી પડતી હતી, અને અત્યારે આ નવો હમણાં જ રોડ, નવો સડક બની ગઈ છે. અત્યારે બધે ટુ વ્હીલ ફોર વ્હીલ ગમે એ વાહન લઈને આવે તો બધું સારું પડે, અને સીધું જંગલનો ગેટ આવે ને ત્યાં સુધી અત્યારે રોડ બની ગયો છે. તો તમે પણ આવો અને પૂરા પરિવારને લઈને આવો, અને એવું પવિત્ર ધામ અમે તમને આજે દેખાડવાના છીએ. તો જય હનુમાન દાદા.
जपते तन मन है મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ.
ગીરની ભેહું ઓ જંગલની માણાને બાળીને ભડકે. તો જય માતાજી મિત્રો, જેમ કે આગળ અમે તમને કીધું એમ અમે આજે પોગી ગયા છીએ ખડેશ્વરી બાપુના આશ્રમ. જો કે હનુમાનગાળા જતા હોય ત્યાં વસાળે આવે છે, પણ આ અમે સીધે રસ્તેથી જ જતા હતા, પણ ત્યાં અત્યારે રોડનું કામકાજ ચાલુ છે, રસ્તો અત્યારે બને છે, તો અમને પાછા વળી અને અમે જંગલના રસ્તેથી ખડેશ્વરી બાપુનો બીજો એક રસ્તો છે, ત્યાંથી ખડેશ્વરી બાપુના આશ્રમે જવાય છે. જો કે અમે અહીંયા આવી ગયા છે, અહીંયા મસ્ત એવી ગૌશાળા અને ખડેશ્વરી બાપુનું આશ્રમ, અને હાલો તો અમને દેખાડીએ. શું છે જયેશભાઈ, તું કાંઈક બે શબ્દ કે કે કે
મારે તો શું કહેવાનું હોય કે હા ભાઈ, અમે હનુમાનગાળા જતા હતા ત્યારે રોડનું કામ ચાલુ હતું, એટલે ફોર વે, હા ફોર વે રોડ છે અમારી માટે તો.
હા હા
એટલે અહીંયા આડું આ ખરેશ્વરી બાપુનો આશ્રમ આવે છે, ત્યાં દર્શન કરતા જાય ને પછી જાય આપણે હનુમાન દાદા ભેખવાળા ત્યાં.
લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો.
સબસ્ક્રાઈબ.
બાત હૈ.
मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी।
તો મિત્રો અત્યારે તો અમે બાપુના આશ્રમે છીએ, પણ બાપુ અત્યારે છે નહીં. બાપુનો એક બીજો એક આશ્રમ છે દામનગર, તો અત્યારે બાપુ લગભગ ત્યાં ગયા છે, એટલે અત્યારે અહીંયા તાળું મારેલું છે આશ્રમને, તો અત્યારે બાપુ છે નહીં. તો ખાલી અમને તમને બહારથી જ તે દર્શન કરાવી દઈએ. જા અમારા કારખાનાના અમારા લાલભાઈ છે, અહીંયા અમારે ખડેશ્વરી બાપુના આશ્રમે અત્યારે અહીંયા પૂરી સેવા કરવા આવે છે. તમે જોઈ લો, શેકલા હાટું હવે આમ પાણી બાણી ને આમ કઈ ઘટે નહીં. હું લાલભાઈ આમ જુઓ, જો પાણી લાલભાઈ નાખે છે, પાહિતા બાહિતા ચડાવી જોઈ લો.
શનિદેવનો ઓટો ધોઈ નાખીને સાફ સફાઈ થઈ જાય.
આ શનિદેવનું મંદિર છે, શનિદેવની પૂજા કરે એની આમ કઈ ઘટે જ નહીં. તો મિત્રો અહીંયા અમારા ખડેશ્વરી બાપુના આશ્રમે ઘોડી છે મસ્તની, તમને હું બતાવું. ડોળા ફાડીને જોવે છે મારી સામે, હોજી લાગે છે બહુ. હા તો બોલો જય ખડેશ્વરી બાપુની. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અહીંયા અમારે હનુમાનગાળા જવાનો રસ્તો ચાલુ જ છે અને બનવાનું ચાલુ જ છે. આ બધું અત્યારે અહીંયા નવે નવું હજી તો રોડ બને જ છે, અહીંયા આડું કર્યું છે એટલે અમે આ રસ્તેથી આવ્યા છીએ. આ રસ્તો સીધો ખડેશ્વરી બાપુના આશ્રમે જાય છે. તો તમે જોઈ શકો છો આમથી આપણે સીધું આવવાનું હોય અને આ જંગલનો રસ્તો છે, તો જોઈ લો તમે. અને અમારા એક ગિરનારી એક બાવલિયા અહીંયા એક તપ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. શું છે જયેશભાઈ આમાં તમારું શું કેવું? જો
એ દાદા હનુમાન ને સિંધુ ચડાવે છે. આજ વાર શનિવાર છે.
હાલો જોઈ લે તો છો આજે શનિવાર છે અને અમારે હનુમાન દાદાને બાપુ રીઝવે છે, જોઈ લો સિંદૂર ચડાવે છે,
હનુમાન પૂજા થાય છે.
પૂજા થાય છે હનુમાન દાદાની. જોવો
પહાડી હનુમાન, વીર હનુમાન કી જય હો.
મારી ગાંડી ગીરની શરૂઆત થાય છે, જોઈ લો કેવો રોડ.
જયેશ તો ગાડી હાકે છે, ઘડીએ ઘડીએ આવું આવે અહીંયા. આ કે અમારી ગાંડી ગીરની ધરતીને સમરીને એક ચારણ કવિ શું કહે છે ખબર છે? કે હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ખેલુડી. આવી અમારી ગાંડી ગીરની ધરતી હો.
અજર બિહારી રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા.
મિત્રો, અમે પોગી ગયા છીએ હનુમાનગાળા અને અહીંયા જુઓ અમારી ગાંડી ગીરની ધરતીમાં એક ડંકી અને એનું હાથ પતાળાથી પાણી આવતું એ મીઠું મધ જેવું હોય, ભલામણ અમૃત જેવું. તો અમે ટ્રાય કરી,
હમ હા, લે, મેં તો પીધું છે.
તો એક ટ્રાય મારી લે,
લે, તું પણ મારે એક ગોળ.
તો હુંય પણ પીવું અને તમે આવીને તમે ટ્રાય કરજો. આવું પાણી તો તમે ક્યાંય નહીં પીધું. આમાં હોય કે ચોમાસામાં હોય, શિયાળામાં હોય, ગમે ત્યારે આવો. નાના છોકરાના ઘોડિયાની પણ વ્યવસ્થા અહીં કરવામાં આવી છે, તમે જોઈ શકો. અને ઉનાળામાં તો બહુ પબ્લિક આવે, તમે આવજો.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
માફ કરજો, કેમ કે અહીંયા જંગલમાં બધા કેમેરા મારેલા છે અને અમે અમારા રિક્ષ ઉપર વીડિયો ઉતારી અને આમાં કાયદેસર દંડ હોત ને ભરવો પડે. તો અહીંયા આવીને તમે જે તે જનાવરને શાળા ન કરતા.
હમ
અને જો કે અહીંયા બધું જીવજંતુ જનાવર પ્રાણી બધું હોય, એને કાંઈ વસ્તુને હેરાન ન કરવા. આ હનુમાન દાદા જે જ્યાં બિરાજમાન છે ને એ ડુંગર બહુ ઊંચો છે અને હું જયેશભાઈને હાલીને જઈ છે.
હા હો.
તો કેમ કે અહીંયા ઉપર ગાડીને કાંઈ ફોર વ્હીલ ટુ વ્હીલ એવું કાંઈ સડે નહીં અને અહીંયા જંગલ ખાતાવાળાની શોખી ના હોય. અને ઘણા યાત્રિકો ગૌઢા માણસો આવે છે, બધા બધા હાલી હાલીને જાય છે. મિત્રો, મોટું ગ્રાઉન્ડ છે અને અહીંયા કચરા પેટીના ડબ્બા મૂકેલા છે, એટલે ઠેક ઠેકાણે કચરા પેટીના ડબ્બા મૂકેલા છે. અને તમારે અહીંયા આવીને કંઈ કચરો બસરો ફેલાવવો નહીં અને વન્ય પ્રાણીને હેરાન કરવાને, અહીંયા સીધું લખેલું જ છે બોર્ડ. પર ઢાળ ચડવામાં બહુ મુશ્કેલી પડી છે. ગૌઢા માણસ હે અહીં હાલી હાલીને આવે છે, તો આપણે તો જવાન કહેવાય ભલામણ, આપણે જઈએ જ કે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આજે અમે આ પોગી ગયા છીએ હનુમાનગાળા હનુમાન દાદાના મંદિરે. આ એવું પવિત્ર રૂડું ધામ છે. અને તમે જે આ ઉપરની જે ચોટી જોઈ રહ્યા છો, ત્યાંથી એક ભેંસ પડી હતી અને નીચે પડી હતી, છતાં એ મરી નહોતી. મિત્રો, આજ અમે પોગી ગયા છે અને આ દાદા પાસેથી થોડું સાંભળીએ હનુમાનગાળાનું. તો કરો ચાલો, હાલો.
આ શરૂઆત તો અહીંથી એવી થઈ છે કે પેલા ભેં પડી, ભેં પડી એટલે ગોવાળ બોલી ગયો કે એ દાદા મારી ભેં બચી જાય તો હું એક ડબ્બો તેલ ચડાવી.
હમ હા
એટલે એને એક ડબ્બો તેલ ચડાવ્યું ને ભેં એક ગોવાળ આટો વાઢીને આવ્યો એટલે ભેં સરતી થઈ, એટલે ભેંને કાંઈ વાંધો ન આવ્યો, બરોબર.
હમ
પછી હાદુળ ભગત હતા, એ પોતે ભરવાડ હતા.
હા
અને અહીંયા બાપુએ કીધું કે ભાઈ તું ધજા ચડાઈ આવ્યો એટલે દાદાના દર્શન હવ કરે.
હા
એટલે દાદાના દર્શન કરવા માટે એ ભેખે ચડ્યો. ભેખે ચડ્યો એટલે અધવસાળે જઈને પોતે અટક્યો કે ભાઈ હવે હું બાપુ ઉતરી નહીં શકું કે આમ કે આમ ક્યાંય નહીં જઈ શકું અને મારે શું કરવું?
હા
તો કે બેટા દાદાનું નામ લઈને માર ધુબકો.
હા
એટલે એ હાદુળ ભગતે ધુબકો માર્યો અને દાદા હેઠા એ આવ્યા એટલે પોતે સાધુ બની ગયો.
હા
એ કે બાપુ મને કાંઈ લાગ્યું નથી. એટલે આ દાદાએ આવી રીતે ઘણા પરસા આપ્યા છે અને દાદાએ આ રીતે ઘણાયને જીવત ને બધી રીતે જીવતદાનને બધું આપે છે. હું પણ અહીંયા સીડ્યો હતો શિલાજીત લેવા, બે વખત ચડ્યો અને મને પરીક્ષા થઈ એટલે હું ઉતરવા ગયો, ઉતરાણું નહીં.
હા હા
એટલે મેં કીધું દાદા ઉતરી જાવ ને તો હું આવું કાર્ય નહીં કરું.
હા
છતાં મેં ભૂલ કરીને પાછો ત્રીજી વખતે ચડ્યો એટલે હું એંસી ફૂટેથી હેઠો આવ્યો. હેઠો આવ્યો એટલે મને દાદાએ કાંઈ થવા દીધું નથી, નથી ભાંગ, નથી તૂટ, નથી કોઈ જાતનો વાંધો. અને દાદાનું નામ લઈ અને હરુશું ફરુશું ને આ શરીરની નરવાઈ તેદુની બહુ સારી છે.
છે.
બોલો હનુમાનજી બાપા.
હનુમાનજી મહારાજની જય. મિત્રો, તમે જોઈ શકો છો દાદાએ જેવું કીધું એવો અહીંનો ઇતિહાસ છે.
આ લાલ ટપકે છે ઉપર ઈ જ ને આમ આયા હોતે ગળે છે, જો આયા હોતે.
અને અહીંયા ઘણા શ્રદ્ધાળુઓ શ્રદ્ધાથી આવે છે હનુમાન દાદાને પગે લાગવા.
હવે આ પ્રમાણે આયા ટીપા પડે, પછી આ ભેગ અહીંથી આ ભાગમાં થાય, આ ભાગમાં ક્યાંય નહીં.
આ ભાઈ હોતન આવ્યા છે. ભાઈ, તમે ક્યાંથી આવ્યા? ઠેઠ જાફરાબાદ, એટલે જાફરાબાદ ઠેઠ દરિયાના કાંઠે આવ્યું છે, ત્યાંથી ઠેઠથી આવ્યા છે
હા, અને તમારે એથી વિશેષ હનુમાન દાદાના દર્શન કરવા હોય તો અહીં બેહો તમને બતાવું.
હનુમાન દાદાને પગે લાગવા. તો તમે પણ આવી શકો છો. આ આવો અમારો ગાંડી ગીરનું એક ઘરેણું કહેવાય એવો અમારે હનુમાન દાદાનું અહીંયા ધામ આવેલું છે.
આ હનુમાન દાદા અહીંયા બેઠા છે ને, એમ જો ઉપર હનુમાન દાદાનું ચરિત્ર આખું દેખાય, હેઠે દાઢી, વચ્ચે મોઢું, ઉપર નાક અને માથે આંખ્યું.
તો તમે આવો અને વન્ય પ્રાણીને ફરીવાર કહું છું કે હેરાન ન કરતા કોઈ.
જો તમારે જોવું તો
તો જય હનુમાન દાદા.
કાંઈ
અહીંયાનો એવો ઇતિહાસ છે કે પાંચ છ હજાર વર્ષ પહેલા જયારે હનુમાન દાદા અહીંયા કદાચ તપ કરતા હશે ને અહીંથી ભીમ ભીમ નીકળ્યો છે, ત્યારે ભીમનું અહીંયા એને ઘમંડ ભાંગેલું હનુમાન દાદાએ.
એ અહીંયા સરે રહેતી, એટલે અહીંયા હું નતો આવ્યો, એ અહીંયા ઓલપા પડ્યો હતો.
આ એ જ જગ્યા છે પાંચ છ હજાર વર્ષ પહેલાની.
જેમ કે આગળ ઓલા દાદાએ તમને વાત કરી કે આ આ ડુંગરા ઉપરથી દાદા પોતે પડ્યા હતા. કેટલો ઊંચો છે જુઓ, તો એને કાંઈ નથી થયું. એવો અહીંયા અમારા ગાંડી ગીરમાં હનુમાન દાદાનો એવો હાસ છે. તો અમારા અહીંની લોકોની એવી બધાની માન્યતા છે, પૈસા સોટાડે છે કાળ ભૈરવ દાદાએ. પણ હું તો નાનો હતો ને ત્યારે હું તો અહીંથી બધા ઉખેડી લેતો. અહીંનું શું હોય એ આપણને ખબર નથી, પણ બધા સોટાડે. જો આ બધા, હું નાનો હતો ને હું જેટલા પૈસા હોય આવતો બધા ઉખેડી લેતો.
હવે નહીં ઉખડતો, નકર ઉપાડી લે દાદા.
હવે તો મોટો થઈ ગયો, કદાચ ભગવાન પાપ કરે એટલે કાંઈ કરાય નહીં.
હા,
આ અમારા કાળ ભૈરવ દાદા છે. બોલો જય કાળ ભૈરવ દાદાની.
ઉજ્જૈન નગર રજા.
બરાબર. તો મિત્રો તમે જોવો કે માણા કેટલા કેવા હોય લખણ ખોટા. આ ઝાડવાનો શું વાંધો છે? જુઓ ઝાડવામાં પૈસા જોવો તો કાઢો જયેશભાઈ, જોઈ લો ઝાડવામાં પૈસા નાખેલા છે.
જો હા, અહીંયા ઠેક ઠેકાણે છે.
અહીંયા આવો તમે શાંતિથી અને આવું ન કરો. આ ઝાડવામાં પૈસા તમારી પાસે વધારે હોય તો દાદાના દાનપેટીમાં નાખી દો તમ તારે, પણ આ ઝાડવામાં શું કામ નાખો છો?
હા હા, મજા સુરાઈ સારી. આ જંગલના માણસો જ કરી શકે, બાકી કોઈની ઓકાત નથી.
તો હનુમાન દાદાનો ડુંગરો નીચે ઉતરીને અહીંયા પણ એક મસ્તનો ટાંકો બનાવવામાં આવ્યો છે પાણીનો, બહુ મોટો, તમે જોઈ શકો છો. એનું પાણી એવું સરસ ઠંડુ હોય છે. તો મિત્રો અહીંયા અમે અમારા વ્લોગનું એન્ડ કરીએ છીએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય અમારો વ્લોગ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. વધારે ને વધારે તમારા મિત્રોને શેર કરો, જેથી અમે તમારા માટે નવા નવા વ્લોગ લાવતા રહીએ. તો બને રહો વિડીયોમાં અને પૂરેપૂરો વિડીયો જોજો, જેથી કરીને નાની નાની જગ્યા અમે તમને બતાવતા હોઈએ તો એ જગ્યા તમારાથી છૂટી ન જાય. તો જય માતાજી, જય હનુમાન દાદા.